વિશ્વ હિન્દુ પરિષદ જૂનાગઢ મહાનગર દ્વારા છ જેટલા ગેરહિંદુઓને મહાશિવરાત્રી મેળામાંથી બહાર કરાયા વિશ્વ હિન્દુ પરિષદ જૂનાગઢ મહાનગર દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ શિવરાત્રિના મેળામાં કોઈ ગેરહિદુ પ્રવેશ કરેલ છે કે નહીં તેનું ચેકિંગ કરવામાં આવેલ હતું જેમાં છ જેટલા ગેરહિંદુ વિધર્મી પકડાયા જેને સન્માન સાથે મેળાની બહાર નિકાલ કરેલ આ મેળો ભગવાન શિવની ભક્તિનો મેળો છે જે મેળો આદિ કાળથી સનાતન ધર્મની પરંપરા મુજબ ભજન કીર્તન સાથે ઉજવણી કરવામાં આવે છે આ કોઈ લોકમેળો કે સરકારી મેળો નથી કે દરેકને પ્રવેશ આવકાર્ય હોય માટે આગામી સમયમાં સંતોને સાથે રાખી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સરકારને આવેદન આપવામાં આવશે કે શિવરાત્રીના મેળામાં ગેરહિન્દુના પ્રવેશ અંગે જાહેરનામું બહાર પાડવામાં આવે જે કોઈ જાહેરનામાનો ભંગ કરે છે તેની ઉપર કાયદાકીય પગલાં લેવામાં આવે આ કાર્યમાં વિશ્વ હિન્દુ પરિષદ જૂનાગઢ મહાનગર બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયેલા છે જય શ્રીરામ હું જયેશ કેસવાણી વિશ્વ હિન્દુ પરિષદ જૂનાગઢ મહાનગર મંત્રી સૌ પ્રથમ જે ગઈકાલે જે ખૂબ જ દર્દની આ જે ઘટના બની એ બદલ સમગ્ર વિશ્વ હિન્દુ પરિષદની ટીમ શોખ વ્યક્ત કરે છે અને શ્રદ્ધાંજલિ પાઠવે છે અને જે વિધર્મી સમાજ દ્વારા જે એવા પગલાં લેવામાં આવે છે તેની ઉપર કડકના કડક પગલાં લેવામાં આવે એની માંગ પણ પરિષદ દ્વારા કરવામાં આવશે અને ભવિષ્યમાં પણ આવા કોઈ કહેવાય ને કે આવી ઘટના કરવા માટે કોઈનો વિચાર પણ ના આવે એના માટે એવા સખત કાયદો બનાવે સરકાર એની માટે પણ માંગ કરવામાં આવશે જેને લઈને શિવરાત્રીમાં જે સનાતન સમાજનો સનાતન ધર્મનો શિવરાત્રીનો મેળો ચાલી રહ્યો છે ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દરેક સ્ટોલો દરેક મન જે મેળાનો જે આખો રૂટ છે ત્યાં જઈ કોઈ ગેરહિન્દુનો પ્રવેશ નથી કોઈ ગેરહિન્દુનો સ્ટોલ નથી જેને લઈને ચકાસણી કરવામાં આવી અને જે જે એવા ધ્યાનમાં આવ્યા તેને આપણે કહીને કે ખૂબ જ વિનંતીથીને આપણે એને પણ કીધું છે કે ભાઈ હિન્દુ સમાજનો મેળો છે સનાતન ધર્મનો મેળો છે તો ત્યારે અમારા ધર્મને કોઈ ઘટના ન બને તેને લઈને એ જગ્યા મૂકી દો બાકી અમારે પણ કઈ રીતે એનું સ્વાગત કરવું એ પણ જાણીએ છીએ ત્યારે એ બધાને પણ અમે આજે મેળાની બહાર કરેલા છે એ સમય દરમિયાન પ્રશાસનનો પણ ખૂબ સારો સહયોગ મેળો છે સાધુ સંતો પણ ખડે ભંગે છે અને એક જે છેલ્લા બે ચાર વર્ષોથી જે મુહિમ ચલાવી છે ત્યારે લગભગ જે બહોળી સંખ્યામાં આવતા હતા એ તો હવે અત્યારે અટકી જ ગયા છે અને આવનારા સમયમાં એક પણ ગેરહિન્દુ પ્રવેશ ના કરે એની પણ અમે અત્યારથી દરેક ધર્મી સમાજને પણ જાણ કરીએ છીએ અસ્તુ ભારત માતા કી જય શ્રી રામ સમાજ ઉપર સમાજ આજે સમગ્ર હિન્દુ સમાજ એ ઘટના પ્રત્યે રોષ પ્રગટ કર્યો છે અને ભવિષ્યમાં આવા ન બને જેને લઈને આજે સમગ્ર હિન્દુ સમાજ પણ આજે એક થયો છે અને સરકાર સમક્ષ માગણી મૂકી છે કે આવા શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે સંપર્ક કરો કેશો તેમજ નાગરોર શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો